રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં HDFC બેન્ક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ઉપલેટામાં HDFC બેન્ક દ્વારા દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષે નોબેલ કોઝ કાર્યક્રમ અનુરૂપ દરેક બેંકમાં બ્લડ ડોનેશન જેવા કાર્યક્રમો રાખી લોકહિત માટે કાર્યરત રહેનાર HDFC બેન્ક દ્વારા આજરોજ ઉપલેટા શહેરમાં બેંકના તમામ કર્મચારીઓ, રાજકીય, સામાજિક આગેવાનો, યુવાનો સાથે મળી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બેંકના સ્ટાફ તેમજ બેંકના કસ્ટમર સહિત ઉપલેટા તાલુકા શહેરના ઘણા બધા યુવાઓ, વડીલોએ બ્લડ આપીને સમાજ સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બ્લડ એકત્રિત કરી રાજકોટ શહેરની રેડ ક્રોસ બ્લડ બેંકને તમામ બ્લડની બોટલો સુપ્રત કરવામાં આવી હતી.
હું અમિત ગેડિયા, બ્રાન્ચ મેનેજર, HDFC બેન્ક, ઉપલેટા બ્રાન્ચ. આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું, જે દર વર્ષે બેંક દ્વારા એક આ નોબલ કોઝ તરીકે બેંક આયોજન કરે છે બ્લડ ડોનેશન કેમ્પનું અક્રોસ india ની બધી જ બ્રાન્ચમાં. અને અમે પણ આજ રોજના આયોજન કરેલું, જેમાં અમારા જે કસ્ટમર્સ હતા, જે કસ્ટમર્સે બ્લડ ડોનેશન કેમ્પમાં પાર્ટિસિપેટ કરી અને આ એક સારા કામમાં એ લોકોએ જે સાથ સહકાર HDFC બેંકને આપેલો છે, જેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આની સાથે સાથે આપણા અતિથિ વિશેષ જે યુવા ગ્રુપમાંથી પિયુષભાઈ માકડિયા, અશોકભાઈ શેઠ, ધનભાઈ ચંદ્રવાડિયા, કે જે લોકો દર વર્ષે આપણે આ આયોજનમાં આપણને સાથ સહકાર આપે છે અને એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એ સમયે હાજર રહી અને અમને પ્રોત્સાહિત કર્યા છે કે આ કામ અમે દર વર્ષે સક્સેસફુલી કરી શકીએ. અને સાથે સાથે અમારા સ્ટાફ અને જે બ્લડ બેંક ગ્રુપ છે રેડ ક્રોસ રાજકોટથી, એ લોકોએ બી ખૂબ સરસ સહકાર આપ્યો. અમે એ લોકો એનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મારા બધા સ્ટાફને બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે લોકોએ ઉત્સાહપૂર્વક આમાં પાર્ટિસિપેટ કર્યું અને આ એક સારા કાર્યને સક્સેસફુલ બનાવ્યું. આભાર.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.